જય શ્રી કૃષ્ણ. આજે માગશર મહિનાની કૃષ્ણ પક્ષની દ્રાદશી તિથિ છે. આ પવિત્ર તિથિએ ભગવાન શ્રી હરિ વિષ્ણુના 12 નામથી તેમની પૂજા કરવાનું વિધાન છે. કહેવાય છે કે દર મહિનાની દ્રાદશી તિથિએ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી જેટલું પુણ્ય અશ્વમેઘ મહાયજ્ઞ કરવાથી મળે છે, તેટલું જ પુણ્ય દ્વાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી મળે છે. આ તિથિએ ભગવાન શ્રી હરિ વિષ્ણુના નારાયણ સ્વરૂપની પૂજા કરવાનું વિધાન છે તથા ધનુર્માસમાં પણ ભગવાન વિષ્ણુના નારાયણ સ્વરૂપની પૂજા કરવાનું વિધાન છે. આથી આજના શુભ દિવસે ધનુર્માસની કથા સાંભળવાનું મહાત્મ્ય છે. તો મિત્રો, આ વિડીયોમાં ધનુર્માસની કથા સુંદર શબ્દોમાં સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો કથા શરૂ કરીએ. વિશ્વકર્માની પુત્રી સંજ્ઞા સાથે સૂર્યનારાયણના લગ્ન થયા હતા. સંજ્ઞાથી સૂર્યનારાયણને બે પુત્રો અને એક પુત્રી એમ ત્રણ થયા. પુત્રનું નામ વૈવસ્વત મનુ અને યમરાજા અને પુત્રીનું નામ યમુનાજી. સમય જતાં સંજ્ઞાથી સૂર્યનારાયણનું તેજ સહન ન થતાં સંજ્ઞાએ પોતાની છાયામાંથી પોતાના જેવી જ બીજી સ્ત્રી બનાવી. તેને કહ્યું કે હું સદાને માટે આ ઘર છોડીને જાઉં છું. મારા પુત્ર અને પુત્રીને તું તારા પોતાના જ ગણીને એની સંભાળ રાખજે. મારા સ્વામીને આ બાબતનો જરાય ખ્યાલ ન આવે તે રીતે તેમનો પણ ખ્યાલ રાખજે. આમ છાયા અને સંજ્ઞાએ આ વાત કબૂલ કરી. એમ કહીને સંજ્ઞા ધર્મ અરણ્યના વનમાં ગઈ. પોતે સ્ત્રી હોવાથી સ્ત્રી જાતિને એકલા રહેવામાં ઘણું જોખમ છે એમ વિચારીને સંજ્ઞાએ ઘોડીનું રૂપ લીધું અને વનમાં રહેવા લાગી. હવે છાયા સંજ્ઞા સૂર્યનારાયણ અને એમના પુત્રોને પુત્રી સાથે પ્રેમાળ વર્તાવ રાખે છે કે તેઓને જરાય ખબર પણ પડતી નથી. સમય જતાં આ છાયા સંજ્ઞાને પણ સૂર્યનારાયણથી બે પુત્રો અને એક પુત્રી થઈ. પુત્રનું નામ સાવર્ણી મનુ અને શનીશ્વર અને પુત્રીનું નામ તૃપ્તિ એટલે કે તાપી રાખ્યું. પોતાના પુત્રો અને પુત્રી મોટા થતાં છાયા સંજ્ઞાનો પ્રેમ મૂળ સંજ્ઞાના પુત્રો અને પુત્રી પરથી ઓછો થવા લાગ્યો. ખાનપાન તેમજ બીજી દરેક બાબતમાં વાલા દવલાની રીત ચાલુ થઈ. આવું વર્તન જોઈને યમરાજાને ઘણો જ ક્રોધ ચડ્યો અને કહેવા લાગ્યા કે માતા, આપ એકને વહાલા અને બીજાને દવલા કરીને શા માટે દુઃખી કરો છો? એમ બોલતા ગુસ્સામાં શનિ સંજ્ઞાને લાત મારવા જાય છે ત્યારે સંજ્ઞાએ શનિને શ્રાપ આપ્યો કે તું માની સામે લાત ઉગામે છે, માટે તારા પગમાં કીડા પડશે, તારો પગ સડી જશે. છાયાના શ્રાપથી તરત જ શનિના પગ સડી ગયા અને કીડાઓ પણ પડ્યા. રાત્રે સૂર્યનારાયણ ઘરે આવ્યા ત્યારે યમરાજાએ બનેલી બધી જ વાત પિતાને કહી સંભળાવી. આ સાંભળી સૂર્યનારાયણે વિચાર્યું કે પુત્રનો અપરાધ તો ડગલે ને પગલે થાય, પરંતુ કદી માં પોતાના પુત્રને શ્રાપ ન દે. આમ વિચારી સૂર્યનારાયણે ગુસ્સે થઈને છાયા સંજ્ઞાનો ચોટલો પકડીને કહ્યું કે તે મા થઈને આવું નિંદિત કામ કેમ કર્યું? તું મા છે કે કોણ છે?
સૂર્યનારાયણનો ગુસ્સો જોઈ સંજ્ઞા છાયાએ ઉપર જણાવેલી બધી જ હકીકત જે મૂળ સંજ્ઞાએ કહી હતી તે કહી. આ વાત સાંભળી સૂર્યનારાયણને પોતાની જાત ઉપર તિરસ્કાર આવ્યો કે બીજી સ્ત્રીને મારા થકી બે પુત્રો અને એક પુત્રી થયા છતાં મને આ બાબતની ખબર ન પડી. આમ અફસોસ કરતા ઘર છોડીને સંજ્ઞાને શોધવા નીકળ્યા. શોધતા શોધતા સંજ્ઞાનો ક્યાંય પતો ન લાગ્યો. ત્યારે પોતાના ગુરુ બૃહસ્પતિના આશ્રમે ગયા. ત્યાં રોજ સવારે 4 વાગે ઉઠીને આશ્રમનું કામ કરે અને પ્રેમથી ગુરુની સેવા કરે. સૂર્યનારાયણ જ્યારે ગુરુના આશ્રમે ગયા ત્યારે ધન રાશિનો આરંભકાળ હતો. એમને એક મહિનો ધન રાશિનો સૂર્ય હતો. ત્યાં સુધી ગુરુની સેવા કરી. એ જ સમયગાળામાં ગુરુએ તેમને પૂછ્યું કે હે સૂર્ય, તમે એક મહિનો થયો અને પ્રેમથી મારી સેવા કરો છો, માટે ઈચ્છા પ્રમાણે વરદાન માંગો. ગુરુની વાત સાંભળી સૂર્યનારાયણે પોતાના ઘરમાં બનેલી બધી જ વાત કહી સંભળાવી અને કહ્યું કે ગુરુદેવ, મારી મૂળ સંજ્ઞા ક્યાં છે તે બતાવો. ગુરુએ કહ્યું, હે સૂર્ય, તમે ઘોડાનું રૂપ લઈને ધર્મ અરણ્યમાં જાઓ, ત્યાં તમને ઘોડીના રૂપમાં સંજ્ઞા મળશે. તમે ઘોડીના કાનમાં તમારો સ્પર્શ કરજો, એનાથી એ ઘોડી રૂપે રહેલી તમારી મૂળ સંજ્ઞાને બે પુત્રો થશે. એ બંને પુત્રો તમારા બેવના નામે એટલે કે અશ્વિનીથી ઉત્પન્ન થશે. એટલે એકનું નામ અશ્વની અને તમારા નામે બીજાનું નામ કુમાર થશે. ગુરુની આજ્ઞા પ્રમાણે સૂર્યનારાયણે મકર રાશિમાં ગુરુનો આશ્રમ છોડ્યો અને ઘોડાનું રૂપ લઈને ગુરુના બતાવેલા સ્થાન ધર્મ અરણ્યમાં ગયા. ત્યાં પોતાની પત્નીને ઘોડીના રૂપમાં જોઈને ગુરુના કહ્યા પ્રમાણે ઘોડીના કાનમાં સ્પર્શ કરવાથી તેમને બે પુત્રો થયા. ધનુર્માસની કથાનું મહાત્મ્ય એ છે કે જે કોઈ સૂર્યનારાયણના જેમ પરિવારથી હતાશ થયેલા હોય તેઓ ધન રાશિમાં સૂર્ય ન હોય ત્યારે ધનુર્માસ ગણાય છે. ત્યારે વહેલી સવારે 4 વાગે ઉઠીને જે પ્રમાણે સૂર્યનારાયણ ગુરુજીની અને આશ્રમની સેવા કરતા હતા તે પ્રમાણે દેવ મંદિરે ગુરુ આશ્રમે જાય અને શ્રદ્ધા ભક્તિપૂર્વક સેવા પૂજા કરે તો તેમને તેમના પરિવારના કલેશ કંકાશમાંથી મુક્તિ મળે છે અને શાંતિ પ્રાપ્ત થાય છે. માગશર મહિનામાં ધન રાશિમાં સૂર્યનારાયણે પ્રવેશ ન કરેલો અને આશ્રમે સેવા કરવા ગયા હતા, માટે વ્યવહારના મંગળ કાર્યોમાં સૂર્યનારાયણની સાક્ષી મળતી નથી. એટલે વ્યવહારના મંગળ કાર્યો આ સમયે ન થાય, પરંતુ ધર્મના કાર્યો, સેવા, પૂજા, દર્શન કરવાથી મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. ગુરુ આજ્ઞાથી આશ્રમ છોડીને સૂર્યનારાયણે મકર રાશિમાં પ્રવેશ કર્યો, તેથી મકરના સૂર્ય થયા. ત્યારથી વ્યવહારના કાર્યોમાં સૂર્યનારાયણની સાક્ષી મળે છે. આમ ધનુર્માસ દરમિયાન ભગવાન સૂર્યનારાયણનું તેજ ઓછું થઈ જાય છે. આથી ધનુર્માસમાં ભગવાન શ્રી વિષ્ણુની સૂર્યનારાયણની પૂજા કરવી. નિત્ય ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું.
જરૂરિયાતમંદ લોકોને અનાજનું દાન કરવું. આવું કરવાથી દરેક પ્રકારના દોષ દૂર થાય છે અને અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે, સુખ સમૃદ્ધિ વધે છે અને મોક્ષ મળે છે. માગશર મહિનામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી, ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી અને આ મહિનામાં તીર્થ સ્નાન કરવાનું ખૂબ મહાત્મ્ય છે. આ મહિનામાં જરૂરિયાતમંદ લોકોને અનાજ અને ગરમ કપડાનું દાન કરવું જોઈએ, કારણ કે આ મહિનામાં ઠંડી પુષ્કળ પડતી હોય છે. આથી જરૂરિયાતમંદ લોકોને, ગરીબ લોકોને ગરમ ઊનના વસ્ત્રો કે પછી ધાબળાનું દાન કરવાથી અનેક પ્રકારના પાપનો નાશ થાય છે. કહેવાય છે કે માગશર મહિનામાં એક સમયે ભોજન કરવાથી ઉંમર વધે છે અને બીમારીઓ દૂર થાય છે. આમ ધન, સંપત્તિ, સુખ, સૌભાગ્ય, યશ, કીર્તિ, આરોગ્ય અને આયુષ્યની પ્રાપ્તિ માટે તથા પુણ્યનું ભાથું બાંધવા માટે માગશર મહિનામાં નિત્ય ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવું, ભગવાન સૂર્યનારાયણની કથા સાંભળવી તથા આ મહિનામાં ખાસ વિષ્ણુ ભગવાનની કથા સાંભળવાનો મહિમા છે. ભગવાન સૂર્યનારાયણની કથા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ધનુર્માસની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી સૂર્યનારાયણ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.